અને ખાસ ખાસ એટલું ખાસ ધ્યાન રાખજો કે કોઈ દિવસ તમારી માતાજીના દીવાની આગળ ખોટી સોગન ના ખાતા, કારણ કે તમે સોગન ખાશો તો તકલીફ તો ઘરવાળાને જ પડવાની. ઘરવાળો બીમાર પડશે તો બાયોને સેવા કરવાની છે, બાયોને જ મહેનત કરવાની છે આ બધી. એના કરતા કુળદેવીને દીવો કરે ને, આ બાયોને કહું છો, અને બાયોથી કુળદેવીને દીવો થાય એવું માતા છો. કુળદેવી છે ને, આ તો તમને છે ને, આ બાયોને કહું છું, ભાઈઓને નહીં. તમને તમારી માતાથી કેમ અલગ કર્યા કહું? કારણ કે જે શક્તિ એ છે ને એ જ શક્તિ તમારામાં છે. તમે તમારી કુળદેવી છે, આ કુળદેવી હોય, માતાજી હોય તો મૂળ તો સ્ત્રી નહીં. આપણે હું તમને તમારું જ શીખવાડું. કુળદેવી એટલે શું થાય? સ્ત્રી થાય કે નહીં? તો સ્ત્રીની વેદના એક સ્ત્રી જાણતી હોય. આ તમને લોકોએ છેતર્યા છે. ઘણા લોકોને મારાથી તકલીફ થઈ છે. તે હું લઈ લે છે, હું લઈ લે, કશું ના લે. એનો બાપનો બાપ નતો ને ત્યારની બેઠી છું. સિંધવન સપરા નદી ગંધર્પ્યા મેલડી. તમે એક સ્ત્રી છો, એક પુરુષ, એક પુરુષ, એક માતા જે સ્ત્રી છે એનો દીવો કરી શકે, પણ એક સ્ત્રી એક સ્ત્રીનો દીવો ના કરી શકે. આ પ્રથા ક્યાંની છે? હે? આ તમને જેટલી હું તો એવું કહું છું કે તમે પાછું સાંભળ્યું હશે કે બાપના ઘરેથી કોઈક દીકરી વિદાય લઈ ને તો બાપના ઘરે કોઈ દુઃખ આવે તો દીકરી એની માતાને પ્રાર્થના કરે કે હે માં, મારા બાપાને કે મારા ભાઈને સુખી કરજે, તો કુવાસીની વાત સાંભળે છે ને. તમે સાંભળ્યું ને કે માતા કુળદેવી કુવાસીનું સાંભળે છે? તો હું એવું કહું છું કે એ નારી છે ને તમે નારી છો, એ શક્તિ છે ને તમારામાં શક્તિ છે. એટલે બાયોથી કુળદેવીનો દીવો થાય, કુળદેવીનો પ્રસાદ ચઢ, અને એ જ કુળદેવી એ તમને દીકરા આલે છે.